અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના થલતેજ ચાર રસ્તા ખાતે આવેલ આહાર મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા વેપારીઓમાં જાગૃતિ લાવવા અને સરકારની યોજનાઓને અમલમાં મૂકવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રસિંહ પુરોહિતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયું અંતર્ગત વિવિધ અભિયાન જેમ કે સ્વચ્છતા હી સેવા, પ્લાસ્ટિક મુક્ત ભારત, Walk for Local, Body Fit Bharat Hit તથા સુપોષણ કીટ વિતરણ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં વેપારીઓ, હોટેલ, રેસ્ટોરન્ટ એસોસિએશનો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાઈને સ્વચ્છતા, આરોગ્ય અને પર્યાવરણ જાગૃતિ ફેલાવશે. પ્લાસ્ટિક મુક્તિ, ધુમાડા મુક્ત પર્યાવરણ તથા પરંપરાગત ભારતીય ભોજનને પ્રોત્સાહન જેવા મુદ્દાઓ પર વિશેષ ભાર મુકાયો છે. આ અભિયાનમાં ahmedabad તેમજ આસપાસના મોટા વેપારીઓ, હોટલ માલિકો અને ઉદ્યોગકારો મોટી સંખ્યામાં જોડાશે.
વદનસિંહ ચૌહાણજી. અને આજની આખી આ પ્રેસ વાર્તાને સંબોધન કરશે આપણા નરેન્દ્રભાઈ, જે આપણને આગળની વિગતો જણાવશે.
સૌ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. થોડો પત્રકાર વાર્તામાં થોડો વિલંબ થયો કે આગળ એક પ્રેસ વાર્તા ચાલી, ઘણા મિત્રોનો ફોન આવતા હતા કે ભાઈ અમે આવીએ છીએ. તો આપણે આગામી 17મી સપ્ટેમ્બરે આહાર દ્વારા એક સેમિનારનું આયોજન રાખવામાં આવેલ છે કે અત્યારે તહેવારોની સિઝન ચાલુ થઈ રહી છે. આવનારા 6 મહિના ખૂબ દેશ માટે અને રાજ્ય માટે મહત્વપૂર્ણ છે, કારણ કે 6 મહિનામાં લોકોની સુખાકારી એનાથી જોડાયેલી છે. તો એના માટે લોકો, વેપારીઓને એક અવેરનેસનો પ્રોગ્રામ, લોકો જાગૃત થાય, વેપારીઓ લોકોને સારામાં સારું પીરસે, મિલાવટખોરી બંધ થાય. આ કાર્યક્રમનું મુખ્ય શીર્ષક છે શુદ્ધ કે લીએ યુદ્ધ, શુદ્ધ માટે યુદ્ધ કરવું. આ કાર્યક્રમમાં 1000થી વધુ પૂરા ગુજરાત ભરના વેપારીઓને આપણે આમંત્રિત કર્યા છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો એક સ્વપ્ન છે કે જે આપણો ભારત દેશ છે એ સ્વચ્છ ભારત બને અને પૂર્ણ સોને કી ચીડિયા બને. એના માટે આપણે સ્વચ્છ ભારતમાં ahmedabad શહેર નંબર 1 આવ્યું છે. એમાં આપણા ahmedabad શહેરના લોકોનો ખૂબ મોટો ફાળો છે. તો આ મુવમેન્ટને વધુ વેગવંતી બનાવવા માટે, સ્વચ્છ ભારત અભિયાનને વધુ વેગવંતું બનાવવા માટે આપણે પ્લાસ્ટિક જે છે એ ધીમે ધીમે બંધ થાય અને એના સ્થાન પર જેમ કે આ ઇકોગીરી, કાચની બોટલ, પછી પ્લાસ્ટિકની જગ્યા પર બિના પ્લાસ્ટિક એટલે આપણે બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ થાય, એનાથી પર્યાવરણને નુકસાન નથી થતું, કારણ કે એ પ્લાસ્ટિક દ્વારા ખૂબ નુકસાન થાય છે. એવી જ રીતે એના માટે અમે પ્રતિક રૂપે એ દિવસે અમે સંસ્થાના તરફથી ભેટ આપવાના છીએ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના. કારણ કે જ્યારે એ કોઈ મતલબ શ્રમિક છે એનું મૃત્યુ થઈ જાય ત્યારે એના પરિવારનો સહારો ખોવાઈ જતો હોય છે અને એના પરિવારને બહુ ભોગવવાનો વારો આવે છે. ત્યારે એને મુશ્કેલ ના પડે તો અમે 2 લાખ રૂપિયાની પોલિસી એને મળે એના માટેનો અમે પ્રયત્નો કરશું, જેથી એનું જીવન સુરક્ષિત રહે અને એને ક્યારેક દુઃખ આવી જાય કે કોઈ તકલીફ આવે તો એને સાથે આ સંસ્થા ઊભી રહેશે. એના પછી વારંવાર મેડિકલ કેમ્પનું આયોજન કરવું, કારણ કે જે માણસ વેટર હોય કે જે કોઈ ઘાટી હોય કે રાંધરાના કારીગરો હોય, એ જે ભોજન બનાવે એ જો તાજો ના હોય કે રોગમુક્ત ના હોય તો એ બધા જ લોકોને નુકસાન કરતા થઈ શકે. કારણ કે લાખો લોકો ભોજન એમના દ્વારા રાંધેલું કે એમના દ્વારા પીરસેલું ખાતા હોય છે. જો એ સ્વચ્છ ના હોય અથવા એ રોગમુક્ત ના હોય કે એને કોઈ ચેપી રોગ લાગેલો હોય તો લાખો લોકોને, કરોડો લોકોને ચેપી રોગ ફેલાઈ શકે. એટલે એના માટે જાગૃતિ થાય અને દરેક રેસ્ટોરન્ટ, કેટરર્સ, મીઠાઈ અને આના સંલગ્ન વેપારીઓને અમે અપીલ કરવાના છીએ. અને મેડિકલ કેમ્પ પૂર્વમાં પણ અમે કર્યા હતા, ભૂતકાળમાં પણ, અને અત્યારે પણ કરવાના છીએ કે દરેક લોકોનો નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ થાય, એની અંદર એ લોકોનું દરેક જાતનું પ્રશિક્ષણ કરે. જો એ ચેપી રોગનો હોય તો એને એ ના કામ કરે એના માટેનું યોજના કરીશું. અને એ જે ધારો કે સ્વસ્થ છે તો એનો સર્ટિફિકેટ પણ અમે આપશું, જેથી કરીને લોકોની સુખાકારી જળવાઈ રહે. પૂરા વિશ્વમાં એનો નામના થાય અને વિશ્વભર એ વાપરે એના માટે મિલેટ યરની ઘોષણા કરાવી હતી. અને અમે લોકો એ મુવમેન્ટને આગળ વધારવા માટે દરેક હોટલ, રેસ્ટોરન્ટ, કેટરિંગના અંદર મેનુમાં આ અનાજનો સમાવેશ થાય અને એના દ્વારા બનાવેલી વાનગીઓ વધુમાં વધુ પીરસાય. ચોકલેટના વિરુદ્ધમાં આપણી કાજુ કતરી, મોહનથાળ વધુમાં વધુ વેચાય, કારણ કે ચોકલેટવાળા એક ખૂબ મોટો મુવમેન્ટ ચલાવી અને આપણી પરંપરાગત જે મોહનથાળ અને મોતીચૂરના લાડુ અને જે આપણી પરંપરાગત મીઠાઈઓ છે એના વિરોધમાં એ લોકો મુવમેન્ટ ચલાવી અને એવું કહે છે કુછ મીઠા હો જાય. આપણી કાજુ કતરી પ્યોર કાજુ સિવાય કશું નથી હોતું, એ મીઠાઈ વધારેમાં વધારે સારામાં સારી દુકાનમાં 1000 રૂપિયા કિલો વેચાય અને આ ચોકલેટ 2500થી 5000 રૂપિયા કિલો વેચાય છે. એ પોતાના માર્કેટિંગના જોર પર એ લોકોની સામે આપણી ભારતીય જે વિદેશી કેડબરી જે કંઈ ચોકલેટો કે છે એના વિરુદ્ધમાં આપણા ભારતના નાના નાના વેપારીઓ જે સારું બનાવે છે એના માટેની મુવમેન્ટ આપણે આના માધ્યમથી કરવાના છીએ.
પછી મુખ્ય રૂપે હવે 6 મહિના તહેવારોના છે, કે એ 6 મહિનાની અંદર આપણે અત્યારે દશેરો, પહેલાં નવરાત્રિ આવશે, નવરાત્રિમાં ખૂબ ફૂડ સ્ટોલો ખોલવાના છે. એના પછી દશેરો આવશે, એમાં ફાફડા જલેબી, દિવાળી આવશે, એમાં મીઠાઈની ખૂબ આપલે થશે અને એના પછી લગ્ન સરાની સિઝન આવશે. એટલે લગભગ 6 મહિના સુધી લોકોને ખૂબ ભેટ સોગાદ આપવાની અને બહાર જમવાનો સમય આવશે. એ સમય પર વેપારીઓને અમે પ્રશિક્ષિત કરીશું, જેમાં આદરણીય ઋષિકેશભાઈ અને આદરણીય ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનર શ્રી, આરોગ્ય વિભાગના અધિકારીશ્રીઓ અને બીજા બધા આ વિષયના એક્સપર્ટો આવશે અને આ વેપારીઓને પ્રશિક્ષિત કરશે અને પરીક્ષણ એ લોકોને અવેરનેસ માટે, જાગૃતિ માટે, કે કારણ કે એનાથી સ્વાસ્થ્ય મિલાવટખોરી ન થાય. પરંપરાગત ભોજન શૈલી છે એના વિરુદ્ધ અત્યારે વિશ્વભરમાંથી એવો નેરેટિવ ફેલાવવામાં આવી રહ્યો છે કે ભારતના જે ભોજન છે, સમોસા, કચોરી, જલેબી, એ સ્વાસ્થ્યપ્રદ નથી. એની સામે અમે લોકો ખૂબ મોટી ઝુંબેશ ચલાવી રહ્યા છે અને અમારા ભોજન શ્રેષ્ઠ છે અને વિદેશી પીઝા, પાસ્તા વગેરે એ શ્રેષ્ઠ નથી અને લોકોના સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. અમારા ભારતના પ્રધાનમંત્રી 15 કરોડથી વધુ બહેનોને ગેસના સિલિન્ડર આપીને ધુઆમુક્ત કર્યા છે. પણ એ જે મુવમેન્ટ છે એને મેં વધુ આગળ લઈ જવા માટે અમારા જે વેપારીઓ છે, જે કેટરિંગ, હોટલ, રેસ્ટોરન્ટ, એની અંદર પણ કોઈ લાકડા, કોલસા, ડીઝલ એનો ઉપયોગ ન કરીને ઇલેક્ટ્રિક સંચાલિત ભટ્ટીઓનો ઉપયોગ કરે એના માટેની અમે મુવમેન્ટ પણ એ દરમિયાન અમે કરવાના છીએ. પછી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય, અમારે ત્યાં કામ કરનારા શ્રમિકો હોય કે આપણે દેશભરની અંદર કોઈ પણ લોકો હોય, એ લોકો સ્વસ્થ રહે, એ સુપોષિત રહે એના માટે જે વડાપ્રધાન શ્રીની સુપોષણ યોજના છે એમાં એ કાર્યક્રમના દિવસે અમે ટોકન રૂપે અમુક લોકોને અને પછી એ મુવમેન્ટને આગળ વધારી અને સુપોષિત જે કીટ છે એનો અમે સુપોષણ કીટનો વિતરણનો પ્રારંભ કરવાના છીએ. એના પછી અમારી સૌથી મોટી મુવમેન્ટ હશે કે અન્નનો આદર કરો. જે ખેડૂતો રાત દિવસ તડકો, છાંયડો, વરસાદને જોયા વગર આપણા માટે અનાજ પકવે છે, પરંતુ એક અભ્યાસમાં એવું તારણ આવ્યું છે કે 40 કરોડ લોકો પૂરા વિશ્વમાં એક સમયે ભોજન મળતું નથી અને લોકો 30% જેવું અનાજ એઠવાડ છોડે છે. જે બુફે સિસ્ટમ છે એ બુફે સિસ્ટમ જે વિદેશની ચલણ છે એ બુફે સિસ્ટમમાં ભોજનની વધારે માત્રામાં લોકો મૂકે, આપણે આયોજકો મૂકે છે અને એમાં લોકો લેનારા લોકો પણ એનું ખૂબ બગાડ કરે છે. એ બગાડ અટકે એના માટે અમારા આહાર એસોસિએશનના માધ્યમથી દરેક કેટરર્સ, રેસ્ટોરન્ટ અને મીઠાઈની દુકાનમાં અમે એક સાઇન બોર્ડ લગાવવાના છે કે ભાઈ અન્નનો આદર કરો, રેસ્પેક્ટ ફૂડ.
કારણ કે કિસાન જે 9 મહિના સુધી મહેનત કરે છે અને આપણી થાળીમાં આવતા 9 મહિના લાગે અને આપણે મિનિટોમાં એને બગાડી દઈએ એ ન ચાલે. 40 કરોડ લોકો ભૂખ્યા સૂવે છે. એના માટે આપણે એક અભિયાન ચલાવવાનું છે કે સેલ્ફી વિથ ક્લીન ડીશ.